રાધનપુર તાલુકાના જેતલપુરા ગામના બસ સ્ટેન્ડ ખાતે શ્રીરામ સેવા સમિતિ જેતલપુરા દ્વારા અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં આવેલ યાત્રાધામમાં અંબેનું અંબાજી ધામમાં હાલ gujaratની દરેક જગ્યાથી મા અંબેના દર્શન માટે ભાવિ ભક્તો પગપાળા ચાલીને જય અંબે બોલમાળી અંબેના નાદથી અંબાજી ધામ ખાતે દર્શનાર્થે જઈ રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામમાં બસ સ્ટેન્ડ ખાતે દર વર્ષે અહીંયા અંબાજી જતા પદયાત્રીઓ માટે સુંદર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે આયોજન છેલ્લા અવિરત 25 વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ 25મા સેવા કેમ્પનું ભવ્ય આયોજન શ્રીરામ સેવા સમિતિ જેતલપુરા દ્વારા કરવામાં આવ્યું છે. સેવા કેમ્પમાં ચા, પાણી, ગરમા ગરમ નાસ્તો, મેડિકલ સુવિધાઓ તથા આરામ વ્યવસ્થા સાથે શ્રી રામ સેવા સમિતિ જેતલપુરા દ્વારા અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તો માટે ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
હું જેતલપુરા સીએચઓ આહિર પૂજાબેન અમીરભાઈ, બાજુમાં ભાઈ કલ્પેશભાઈ એમપીડબ્લ્યુ છે. અમે જેતલપુરામાં ઘણા 5 વર્ષથી ફરજ બજાવીએ છીએ અને કેમ્પનું આયોજન સારી રીતે કરીએ છીએ. 5 વર્ષથી મેડિકલ સેવા આપીએ છીએ. કેમ્પની અંદર ચાલતા લોકોને બધી જ સેવાઓ પૂરી પાડીએ છીએ અને અંબારામભાઈ અને ગામના લોકોનો ફૂલ support અમને મળી રહે છે.
રામ સેવા સમિતિ અને ગામના સહયોગથી જેતલપુરા બસ સ્ટેન્ડ ઉપર લગભગ 25 વર્ષથી અંબેમાના પગપાળા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે તારીખ 11/11થી 14 સુધી કેમ્પનું આયોજન કરેલ છે. તો આ કેમ્પમાં સેવાઓ જમવાનું, નાસ્તો અને ચા પાણીની વ્યવસ્થા કરેલ છે. શ્રી રામ સેવા સમિતિ અંબેમાના ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે.